એ પણ આપણી વચ્ચે ટૂંકમાં પહોંચી રહ્યા છે અને એમના નેતૃત્વમાં જે ગુજરાત હરણફાળ ભરી રહ્યું છે, ત્યારે આપણે બધા પણ ખભે ખભો મિલાવી અને એમની સાથે કામ આવીએ એ જ અભ્યર્થના. જય હિન્દ, જય ભારત.
આદરણીય ચંદનસિંહજી, વિષ્ણુજી, અમારા પંકજભાઈ હાથી, કેટલાય આગેવાનો છે જે વર્ષો સુધી કોંગ્રેસમાં હતા, આજે રાષ્ટ્રીય વિચારધારામાં જોડાઈ રહ્યા છે. જી યજ્ઞેશભાઈ. ખેડૂતોનો હિત તૈયાર રાખી અને જેમણે કાર્ય કર્યું એવા દૂધસાગર ડેરીના માન્ય ચેરમેન શ્રી અશોકભાઈ ચૌધરીને તાળીઓ સાથે આવકારીએ છીએ આપના પ્રેરક ઉદ્બોધન માટે.
ભારત માતા કી વંદે. આજે વિજાપુર મુકામે પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા અને મહેસાણા જિલ્લા ભાજપ દ્વારા વિજાપુરના પૂર્વ ધારાસભ્ય ડોક્ટર સીજે ચાવડા સાહેબના ભાજપમાં પ્રવેશ માટેના કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત, મંચ ઉપર ઉપસ્થિત સર્વે મહાનુભાવો અને ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત કાર્યકર્તા ભાઈઓ અને બહેનો, મિત્રો, છેલ્લા 10 વર્ષથી ગુજરાતના પનોતા પુત્ર આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે દેશની ધુરા સંભાળી છે અને આ 10 વર્ષની અંદર ભારતમાં જે કામો થયા છે, સામાન્ય માનવીના જીવનમાં પણ જે બદલાવ આવ્યો છે અને ભારતની શાખ આખા વિશ્વમાં વધી છે અને આજે આખી દુનિયા એવું જોઈ રહી છે કે ભારત મહાસત્તા બનવા આગળ વધી રહી છે. ત્યારે આપણે જોઈએ છીએ અત્યારે ટીવીના માધ્યમથી કે પેપરના માધ્યમથી આખા દેશમાંથી અનેક આગેવાનો અનેક પાર્ટીમાંથી ભાજપમાં જોડાઈ રહ્યા છે. આ મિત્રો જોડાવા પાછળનું કારણ એ છે કે બધાને વિકાસની રાજનીતિ ગમતી હોય છે. બધા લોકોને વિશ્વાસ પડ્યો છે કે નરેન્દ્રભાઈની આગેવાનીમાં ભારત સલામત છે અને ભારત જે પ્રગતિ કરી રહ્યું છે એ પ્રગતિમાં આપણે પણ સાથ પુરાવો હોય તો આપણે પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાવવું જોઈએ. અને એટલા જ માટે આજે સીજે ચાવડા સાહેબ પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે, ત્યારે હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને હું ખાતરી આપું છું કે ભારતીય જનતા પાર્ટી પણ આપને ખૂબ આનંદ અનુભવું છું. અસ્તુ, ભારત માતા કી જય.
ખૂબ ખૂબ આભાર આદરણીય અશોકભાઈ સાહેબ આપનો. વર્ષો સુધી સુરેન્દ્રનગરનું જનપ્રતિનિધિત્વ, ભારતીય જનતા પાર્ટી પ્રદેશ ઉપાધ્યક્ષ અને મહેસાણા જિલ્લા પ્રભારી તરીકેની જેમને જવાબદારી મળી છે એવા માતૃશક્તિ બેન વર્ષાબેન દોશીને જોરદાર તાળીઓ સાથે આવકારીએ છે આપના પ્રેરક ઉદ્બોધન માટે.
બોલો ભારત માતા કી.
જે બોલતા બોલતા થાકી ગયા છો? જે તો બોલવી જ પડશે ભાઈ. બે મુઠ્ઠી ભીસીને બોલો, ભારત માતા કી, ભારત માતા કી. આજે રૂડા અવસર વિજાપુરના આંગણે જે રીતે માહોલ ભેગો થયો છે, એ ઉત્સાહના માહોલમાં હમણાં જ આપણી વચ્ચે ભારતીય જનતા પાર્ટીના ખૂબ ઇનોવેટિવ કામ, શીર્ષસ્થ નેતૃત્વ અને સંગઠનની બાબતમાં તો આ લોકસભાના જ્યારે હોય ત્યારે આપણે 26એ 26 લોકસભામાંથી હાઈએસ્ટ સૌથી વધારે મતો લાવીને આ દેશના ઘડતરમાં આપણું યોગદાન આપીએ. ભગવાન રામને જે રીતે આપણે બધાએ જે રીતે બેસાડ્યા છે, જે રીતે એના મુખારવિંદ ઉપર હાસ્ય જોયું છે ને મિત્રો, એ હાસ્ય જોઈને આપણને એમ થાય કે પ્રત્યેક નાગરિકનો મત એ રામલલ્લાનો મત છે મિત્રો. એમાં ક્યાંય પાછી પાની ન થાય અને એ દિશામાં આગળ વધીએ. આપ સૌને જે બધા બધા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે બધાને લાખ લાખ અભિનંદન આપું છું. ધારા સાથે જોડાવા માટેનું તમે જે મન મજબૂત બનાવ્યું છે એમાં પાર્ટી પણ ક્યાંય પાછી પાની નહીં રાખે એની ખાતરી આપું છું. વંદે માતરમ, ભારત માતા કી જય, જય જય શ્રી રામ.
આભાર વર્ષાબેન. સ્ટેજ પર ઉભેલા મિત્રોને વિનંતી કે તેઓ કાર્યમાં જે વ્યવસ્થાના કાર્યકર્તા છે એ સિવાયના નીચે પોતાનું સ્થાન લેશે. હવે હું આમંત્રિત કરીશ ઊંઝાના વતની પૂર્વ સનદી અધિકારી અને પ્રદેશના ઉપાધ્યક્ષ આદરણીય શ્રી MS Patel સાહેબને આપ સૌને સંબોધન કરશે.
ભારત માતા કી. આજના આ કાર્યક્રમમાં મંચ ઉપર બિરાજમાન અમારા ગુજરાત ભારતીય જનતા પક્ષ પ્રદેશના મહામંત્રી અને અમારા રાહબર શ્રી રજનીભાઈ સાહેબ, ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી, આપણા જિલ્લાના જ વતની આદરણીય શ્રી ઋષિકેશભાઈ, જિલ્લા ભારતીય જનતા પક્ષના પ્રમુખ ભાઈ શ્રી ગિરીશભાઈ, પ્રભારી બેન વર્ષાબેન, સાંસદ બેન શારદાબેન, સૌ ધારાસભ્યશ્રીઓ, પૂર્વ ધારાસભ્યશ્રીઓ, પૂર્વ મંત્રીશ્રીઓ, પૂર્વ સાંસદ મિત્રો અને આપ સૌ ભારતીય જનતા પક્ષના કાર્યકર્તા ભાઈઓ અને બહેનો, મિત્રો, છેલ્લા 35 વર્ષથી સીજે ચાવડા સાહેબ અને મારી મિત્રતા છે. અમે એક સાથે ડેપ્યુટી કલેક્ટર બન્યા 1989માં. પછી આપ સૌ જાણો છો કે એમને રાજકારણમાં પ્રવેશ કર્યો. અમારે વારંવાર મળતા હતા અને વાત થતી હતી. સાહેબને હું કહેતો હતો કે સાહેબ, તમે ખોટા પક્ષમાં છો, ખોટી પાર્ટીમાં છો. અને હવે મને આનંદ છે કે એમને આ રાષ્ટ્રવાદી પાર્ટી, નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વવાળી પાર્ટી, એમાં પ્રવેશ કર્યો છે, એટલે એ વધુ શક્તિશાળી થશે અને વધુ સારી રીતે. ધન્યવાદ.
ભારત માતા કી, ભારત માતા કી. ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ, નવસારી સાંસદ અને ગુજરાતની અંદર 156 જેટલી સીટો જીતવાનું નેતૃત્વ જેમણે પૂરું પાડ્યું છે એવા સી આર પાટીલ સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત થઈ રહ્યા છે.
આજે વિજાપુરની આ પાવન ધરા પર પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબની પ્રેરક ઉપસ્થિતિમાં ડોક્ટર સીજે ચાવડા સાહેબ હજારો સમર્થકો જોડાઈ રહ્યા છે. ત્યારે સાહેબ, દીપ પ્રજ્વલન માટે મા ભારતીને પરમ વૈભવના શિખરે બેસાડવાના સ્વપ્નને આપણે પ્રાર્થના થકી કરીએ છીએ. ત્યારે દીપ પ્રજ્વલન માટે આદરણીય શ્રી સી આર પાટીલ સાહેબ, ડોક્ટર ભરતભાઈ બોઘરા સાહેબ, માન્ય શ્રી રજનીભાઈ, માન્ય શ્રી ઋષિકેશભાઈ, પહેલી રોના બધા મહાનુભાવો જોડાશે એવી વિનંતી. અને કાર્યક્રમમાં ઉપસ્થિત માણસાના લોકપ્રિય ધારાસભ્ય આદરણીય શ્રી જીએસ પટેલ સાહેબને પણ આવકારતા આનંદની લાગણી અનુભવી. આપણે બધા બે મુઠ્ઠી હવામાં લહેરાવી અને મા ભારતીનો જયનાદ કરીશું. ભારત માતા કી વંદે, જય શ્રી રામ, જય જય શ્રી રામ. સૌ મંચસ્થ મહાનુભાવોનો અમે હૃદયથી આભાર માનીએ છીએ.
આપણે સૌ તાળીઓના ગડગડાટથી વધાવીશું. બોલો ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. ત્યારબાદ મહેસાણા જિલ્લા પંચાયતના વિરોધ પક્ષના નેતા શ્રી હર્ષદભાઈ પટેલને વિનંતી કરીશ કે તેઓ મંચ ઉપર આવે. આદરણીય સી આર પાટીલ સાહેબ તેમને ખેસ અને ટોપી ધારણ કરાવી ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ આપી રહ્યા છે, ત્યારે આપણે સૌ તાળીઓના ગડગડાટથી વધાવીશું. ત્યારબાદ વિજાપુર તાલુકાની વિજાપુર ધારાસભ્યની સીટ પર કોંગ્રેસના ઉમેદવાર રહી ચૂકેલા શ્રી નાથાલાલ પટેલને વિનંતી કરીશ કે તેઓ મંચ ઉપર ઉપસ્થિત થાય અને આદરણીય પાટીલ સાહેબના હાથે ખેસ અને ટોપી ધારણ કરી ભારતીય જનતા પાર્ટીમાં વિધિવત પ્રવેશ કરી રહ્યા છે. આપણે સૌ ફરી એક વખત તાળીઓના ગડગડાટથી વધાવીશું.
ગુજરાત કોંગ્રેસના પૂર્વ મહામંત્રી રહી ચૂકેલા અને પ્રદેશના મહામંત્રી રહી ચૂકેલા એવા શ્રી વિજયભાઈ પટેલને પણ વિનંતી કરીશ કે તેઓ સી આર પાટીલ સાહેબના હાથે ખેસ અને ટોપી ધારણ કરી અને ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ મેળવે. આભાર આપ સૌનો. બાકીનાને આપણે પ્રવચન બાદ જોડીશું. તે તમામ જેટલા આમંત્રિત મહેમાનો છે અને શ્રી સીજે ચાવડા સાહેબ જોડે જેટલા ઉપસ્થિત છે તમામનું ભારતીય જનતા પાર્ટીમાં સ્વાગત કરીશું. તમામને સ્ટેજ પર બોલાવીને સ્વાગત કરવામાં આવશે. બોલો ભારત માતા કી.
ભારતીય જનતા પક્ષના પ્રદેશ અધ્યક્ષ માન્ય શ્રી સી આર પાટીલ સાહેબ, ભારતીય જનતા પાર્ટીના જનરલ સેક્રેટરી ભાઈ શ્રી રજનીભાઈ પટેલ, આ જિલ્લાના પ્રમુખ માન્ય શ્રી ગિરીશભાઈ રાજગોર, આ જિલ્લાના ઓબ્ઝર્વર બહેન શ્રી વર્ષાબેન, માન્ય શ્રી સંસદ સભ્ય બહેન શ્રી શારદાબેન, પૂર્વ ધારાસભ્ય રમણભાઈ પટેલ, કાંતિભાઈ પટેલ, વિજાપુર તાલુકાના ભાજપના પ્રમુખ રાજુભાઈ, શહેરના પ્રમુખ સંજયભાઈ, અત્રે ખાસ ઉપસ્થિત માન્ય શ્રી ભરતભાઈ બોઘરા અને સંજયભાઈ દેસાઈ, મારા ખાસ વડીલ તરીકે જેમને આપ ઓળખીએ છીએ અને વિજાપુરમાં અને મહેસાણા જિલ્લામાં સાત્વિક રાજકારણ કર્યું છે એવા ડોક્ટર એ કે પટેલ સાહેબ, માજી સંસદ બેન શ્રી જયશ્રીબેન, માજી સંસદ ભાઈ શ્રી સાગરભાઈ રાયકા, ભાઈ શ્રી દીવાભાઈ પટેલ, દૂધસાગર ડેરીના ચેરમેન ભાઈ શ્રી અશોકભાઈ ચૌધરી, માજી ગૃહમંત્રી નરેશભાઈ રાવલ, માજી ગૃહમંત્રી વિપુલભાઈ ચૌધરી, આપણા વિસ્તારના ધારાસભ્યો સરદારભાઈ, સુખાજીભાઈ, કરશનભાઈ અને માન્ય ઊંઝાથી કિરીટભાઈ, માણસાથી ખાસ ઉપસ્થિત રહ્યા છે એવા જે એસ પટેલ સાહેબ, વિજયભાઈ કિલ્લા, ઉપસ્થિત તમામ પૂર્વ ધારાસભ્યશ્રીઓ, સંગઠનના તમામ આગેવાનો અને ખાસ પ્રવક્તા ભાઈ શ્રી યજ્ઞેશ દવે અને મારી સાથે જોડાયેલ તમામ ભારતીય જનતા પક્ષના હવે આગેવાન બન્યા છે એવા તમામ આગેવાનો વિજયભાઈ પટેલ, નાથાભાઈ પટેલ, હર્ષદભાઈ પટેલ, વીકે પટેલ, ચંદનજી ઠાકોર, એવા તમામ વરિષ્ઠ આગેવાનો, યુવા મિત્રો, માતાઓ, બહેનો અને પત્રકાર મિત્રો, ગુજરાતની પાવન ધરતી દ્વારિકામાં વર્ષો સુધી જેને શાસન કર્યું અને સૌના દિલમાં છે એવા દ્વારકાધીશ કૃષ્ણ ભગવાનનું આ ગુજરાત, આ ગુજરાત મહાત્મા ગાંધી અને સરદાર વલ્લભભાઈ પટેલનું ગુજરાત, ભક્તિમાં લીન થયેલી કવિયત્રી રાજસ્થાનથી આવીને પોતાના જીવન અંત સુધી ગુજરાતને પોતાનું બનાવ્યું એવા મીરાબાઈનું ગુજરાત, ઉત્તર પ્રદેશમાં જન્મેલા પરંતુ ગુજરાતમાં આવીને ધર્મનું શાસન કર્યું એવા સ્વામિનારાયણ સંપ્રદાયના ભગવાન સહજાનંદ સ્વામીનું ગુજરાત, વીર નર્મદનું ગુજરાત, ગુજરાતના પનોતા પુત્ર ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું ગુજરાત, જેમને સાથ આપી રહ્યા છે અને સમગ્ર દેશમાં ગૃહ ખાતું સંભાળે છે, સહકાર ખાતું સંભાળે છે એવા અમિતભાઈ શાહનું ગુજરાત, અને હવે તો સવાઈ ગુજરાતી એવા CR Patil સાહેબનું આ ગુજરાત, એ ગુજરાતના ભાજપમાં, ભારતીય જનતા પાર્ટીમાં આજે મેં પ્રવેશ પ્રાપ્ત કર્યો છે. મારી જાતને હું ધન્યતા અનુભવું છું. સમગ્ર વિશ્વ જ્યારે યુદ્ધના વાદળોમાં સવાયેલું છે, રશિયા અને યુક્રેન વચ્ચે 24 કલાક યુદ્ધ ચાલી રહ્યું છે, ઇઝરાયલ અને હમાસ વચ્ચે, ફિલિસ્તાન વચ્ચે યુદ્ધ ચાલી રહ્યું છે, ઈરાક અને ઈરાન વચ્ચે યુદ્ધના વાદળો છવાયેલા છે, ચાઇના અને તાઇવાન ને એકે એક ગણતરીમાં મૂકીએ એવા દેશો યુદ્ધના વાદળ નીચે છવાયેલા. ત્યારે વિશ્વગુરુ બનવા નીકળેલા, વિશ્વ નેતા બનવા નીકળેલા નરેન્દ્રભાઈ મોદીએ ભારત દેશને રામમય અને શાંતિમય બનાવીને સમગ્ર વિશ્વમાં શાંતિનો દેશ અને વિશ્વગુરુ દેશ એવું જ્યારે વાતાવરણ ઊભું કર્યું છે ત્યારે અને એવા સમયે સમગ્ર દેશની જનતા, કરોડો જનતા જય શ્રી રામના નારા સાથે ગલીએ ગલીએ, ગામે ગામ, શહેર શહેર, તમામ જગ્યાએ જ્યાં જુઓ ત્યાં જય શ્રી રામના નારા અને ફોટા સાથે જ્યારે નીકળી હોય ત્યારે હું મારી જાતને રોકી ના શક્યો અને ભારતીય જનતા પક્ષમાં પ્રવેશ કરવા માટે પ્રલોભન થયું. વિકાસની રાજનીતિ, વિકાસની રાજનીતિ આ દેશને વિકાસના પંથે લઈ જવા માટે ગુજરાત મોડેલ અને મોડેલના અનુસંધાને સમગ્ર દેશમાં વિકાસનો રાહ ચીંધ્યો એવા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને અમિતભાઈ શાહનું જે રાજકારણ અને જે વિકાસ નીતિલક્ષી આખું એની જે કામગીરી છે, એના કારણે ભારતીય જનતા પક્ષમાં આવવા માટે મારા દ્વાર ખુલ્લા થયા અને મેં આજે પ્રવેશ કર્યો. અનેક મુદ્દાઓ, કોરોના કાળ આવ્યો, સમગ્ર વિશ્વમાં ટપોટપ માણસ ઉંદરની જેમ મરતા હતા, ભાઈ ભાઈનો નહોતો રહ્યો. કોરોના વાયરસના લીધે એકબીજાના સંપર્કો તૂટ્યા હતા, સગા સંબંધીઓ, સ્નેહીઓ, મા, બેન, ભાઈ, દીકરો હોસ્પિટલથી લાશ સીધી અગ્નિ સંસ્કારમાં લઈ જવી પડે એવી પરિસ્થિતિ સમગ્ર વિશ્વની થઈ હતી. ત્યારે સૌ પ્રથમ વેક્સિન, કોરોનાનું વેક્સિનનું સંશોધન કરીને કોઈ પણ જાતના પક્ષપાત વગર ગુજરાત કે ભારત દેશના તમામ નાગરિકને વેક્સિનેશન થાય અને કોરોનામાંથી બચે એવું સુંદર કામગીરી જ્યારે નરેન્દ્રભાઈ મોદીની સરકાર અને ગુજરાતમાં ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે કરી ત્યારે હું મારી જાતને રોકી શક્યો નહીં અને આજે ભારતીય જનતા પક્ષમાં પ્રવેશ કર્યો.